પંચકોશી નર્મદા પરિક્રમાની શુભ શરૂઆત થઈ ગઈ છે. નર્મદા પરિક્રમાના પ્રથમ દિવસે જ ભાવિક ભક્તોની ખૂબ મોટી ભીડ દેખાઈ રહી છે. સતત ને સતત યાત્રાળુઓનો પ્રવાહ અવિરતપણે ચાલતો જ રહેલો છે. આ પરિક્રમા છે જે ચૈત્ર માસ દરમિયાન કરવામાં આવે છે અને કુલ 21 કિલોમીટરનો આ પ્રવાસ હોય છે. પ્રવાસ તો ના કહી શકીએ. નર્મદા નદી એક એવી નદી છે કે જેના ઉપર પુરાણ લખાયું છે, નર્મદા પુરાણ લખાયું છે. ભાગવતમાં એના માટે એક અલગ આખો ખંડ છે, રેવા ખંડ છે. એવી આ પવિત્ર અને પાવનકારી નર્મદાની પરિક્રમા સૌ કરે જ છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ સારા સરકાર તરફથી, તંત્ર તરફથી સગવડ કરવામાં આવી છે. લાઇટની વ્યવસ્થા છેકથી છેક સુધી છે. શ્રદ્ધાળુઓનો ધસારો અવિરતપણે પ્રથમ દિવસથી જ દેખાઈ રહ્યો છે. તો આ નર્મદા પરિક્રમાના પ્રથમ દિવસે જાણવું છે પરિક્રમા શું હોય છે, શા માટે કરવામાં આવે છે, શું એના નિયમો હોય છે. નમસ્કાર, હું છું સંજય સિંહ રાણા, Chhota Udepur view સાથે.
3થી 4 વર્ષ પહેલાંથી કરતો આવ્યો છું અને કરતો રહું છું. અને જે લાસ્ટ ટાઈમમાં જે સુવિધા હતી એના કરતાં આ વખતે ઘણી બધી સુવિધા સારી ઉપલબ્ધ કરી છે ગવર્મેન્ટે, કલેક્ટર સાહેબે. એમને હું એ બદલ હું ધન્યવાદ કહેવા માગું છું. અને આવો પ્રથમ જ દિવસે આટલી બધી જનસંખ્યા એટલી બધી ઉમટી રહી છે, તો આગલા આવનારા દિવસોમાં આના કરતાં ઘણી પબ્લિક આવવાનો ચાન્સીસ ખરો. શાસ્ત્રના નિયમ અનુસાર જોવા જઈએ તો પરિક્રમા જે પ્રભાત એટલે સવારના 4 વાગ્યાથી જે શરૂઆત થવી જોઈએ એ પ્રમાણે શરૂઆતથી જે સંધ્યાકાળનો સમય છે ત્યાં સુધીના પરિક્રમાનો નિયમ હોય છે શાસ્ત્રના અનુસાર. પણ અત્યારે જે મીડિયાને અનુસરીને લોકો જે ઉમટી રહ્યા છે એ ખોટી દોડ દોડી રહ્યા છે, એ જે પોતાની સગવડતા અને સુવિધા માટે દોડી રહ્યા છે. શાસ્ત્રના અનુસાર આ એક રીતે આમ જોવા જઈએ તો ખોટું છે કે જે 4 વાગ્યા પછીથી સંધ્યાકાળ સુધીના સમયમાં એ એટલા માટે રાખવામાં આવ્યો છે કે રાત્રે પરિક્રમા કરતા તમારાથી કોઈ જીવજંતુ મરી ના જાય, કોઈક રસ્તામાં તમને કોઈક વસ્તુ વાગી ના જાય, કોઈક છેડછાડી ના થાય, જનાવરને તમને નુકસાન ના થાય એ માટે એનો પરિક્રમાનો નિયમ છે, એ શાસ્ત્રો પ્રમાણે કરવામાં આવે છે. અને નિયમમાં એવું છે કે સફેદ વસ્ત્રો પહેરવા જોઈએ અને હાથમાં દંડી હોવી જોઈએ, ખભામાં ખેસ હોવું જોઈએ અને માથે ટોપી હોવી જોઈએ. આ નિયમ છે પરિક્રમાનો.
શું નામ છે તમારું?
અશોક પંડ્યા.
અશોકભાઈ, ક્યાંથી છો તમે?
વડોદરા, માંજલપુર.
તાલીનો તાલ આપે છે. હજી એકવાર પરમાત્માના નામ માથે તાલી વગાડે આપણે બધા એક સાથે. પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કિયા હૈ તો ઉસકે લીએ.
બરાબર છે. ક્યાંના છો તમે બધા? મોરબીથી છો. તો દર સેટરડે સન્ડે તમે અહીંયા હશો કે આખો મહિનો અહીંયા રહેવાના છે એવું પ્લાનિંગ છે? કઈથી આવો છો?
નાસ્તો. ગયા વખતે મેં એકચ્યુઅલી ત્રણ ત્રણ વાર કરી હતી ટોટલ પરિક્રમા.
હા.
કારણ કે એવું કહેવાય છે કે માં નર્મદાની ત્રણ વાર પરિક્રમા કરે ને ઉત્તર વહિની, તો નર્મદાની પૂરેપૂરી પરિક્રમા સંપૂર્ણ થયેલી છે એવું ગણાય. અને આ વખતે મારો સંકલ્પ છે કે મારો પણ આ ચૈત્રના જેટલા પણ દિવસો છે એમાં જે પણ મારા રજાના દિવસો હશે ને એ બધા રજાના દિવસો અહીં હોઈશું. એટલી શરૂ કોણે કરી હતી એનો મને આઈડિયા નથી, પણ આ માં નર્મદા એવું કહેવાય છે કે પુરાણોથી ચાલી આવેલી. આ આમ કહેવાય ને કે આ પૃથ્વી પરની પહેલી નદી હોય ને તો માં નર્મદા, એવું આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ છે. એટલે માં ગંગા કરતાં પણ સૌથી પહેલા માં નર્મદાનું પ્રાગટ્ય અહીંયા થયેલું છે. આ 21થી 22 કિલોમીટરની નર્મદાની પરિક્રમા છે, એટલા ભાગ પૂરતી જ છે. ને એમાં પણ આપણા ગુજરાતનું સૌથી મોટું ભાગ્ય કહેવાય કે આપણા ગુજરાતમાં માં નર્મદાનું આ ઉત્તરવાહિની પરિક્રમા નીકળે છે અને પછી એનું જે સમાગમ પણ આપણા ગુજરાતમાં જ થાય છે. એટલે પરિક્રમામાં આવવું હોય તો જે આપણો ભારતીય ગણવેશ છે એ ભારતીય ગણવેશમાં આવવું જોઈએ. અને ફર્સ્ટ ઓફ ઓલ તો નર્મદા પરિક્રમા બે બાજુથી સ્ટાર્ટ થાય છે, એક આ તિલકવાડાથી અને બીજું રામપુરાથી. એકચ્યુઅલી મેં સ્ટાર્ટ કરી છે રામપુરાથી. અને નર્મદા પરિક્રમાની અંદર જેટલા પણ મહાદેવજીના મંદિરો છે તમે જોશો ને તો મોસ્ટલી મહાદેવજીના મંદિર છે. ખાલી એક જ રણછોડરાયનું એક જ મંદિર છે, એ રામપુરામાં છે. અને ત્યાંથી આપણે આ નર્મદા પરિક્રમા સ્ટાર્ટ કરી છે. પણ એવું કહેવાય છે કે રામપુરામાં તમે કદાચ જશો ને તો ત્યાં એક મોટો કૂવો છે. એ જ્યારે અહીંયાથી પરિક્રમા સ્ટાર્ટ થઈ હતી ને જેણે પણ ફર્સ્ટ ટાઈમ કરી હતી, તે ભાઈએ કૂવાની અંદરથી પાણી લીધું હતું અને એ પાણી એમણે બધા મહાદેવજીના મંદિરે અભિષેક કરીને પછી આખી પરિક્રમા પૂર્ણ કરેલી હતી. અત્યારે લોકો એક દિવસની અંદર, 2 દિવસની અંદર, 3 દિવસની અંદર પૂરી કરી દે છે. પણ ખરેખર આ એક ચૈત્ર મહિનો એવો છે કે આ એક આખા 30 દિવસનું અનુષ્ઠાન છે. એ 30 દિવસના અનુષ્ઠાનની અંદર 30એ 30 દિવસ આપણે મા નર્મદાના ખોળામાં બેસી ને એ કહેવાય કે આધ્યાત્મિકતાની અનુભૂતિ કરીએ, ભગવાનનું નામ લઈએ. એ આ કહેવાય કે આ મારું માનવું એવું છે કે જે આપણા ચતુર્માસ હોય છે એ ચતુર્માસ કરતાં પણ પવિત્ર આ 30 દિવસ છે આ ચૈત્ર મહિનાના, કે એમાં પણ ચતુર્માસના 4 માસનું ફળ આ 30 દિવસની અંદર જ મળી જાય છે. એટલા માટે આ નર્મદા પરિક્રમા ખરેખર બધાએ કરવી જોઈએ, પણ એક શ્રદ્ધાથી કરવી જોઈએ. મહોત્સવ માટે મહેરબાની કરીને જે આવતા હોય ને એ તો આવતા જ ના, કે મહોત્સવમાં બધા જાય છે એટલે આપણે પણ જઈએ. કારણ કે મેં જોયું છે છેલ્લા 3 થી 4 વર્ષથી આ ટ્રેન્ડ ટોટલી બની ગયેલો છે. એટલે મેં ગઈ વખતે માર્કિંગ કર્યું અને જે પણ પ્રાઇમરી માહિતી હતી એ પ્રાઇમરી માહિતી લઈ ને ત્યાર પછી મેં ગયા વર્ષથી 3 વાર ટોટલ કરી હતી. 2 વાર તો ચાલીને કરી, પણ ત્રીજી વાર શું છે કે પાણી ભરાઈ ગયા હતા અહીંયા ડેમમાંથી જોઈતા હતા, એટલે મારે કમ્પલસરી બાઇકથી કરવી પડી હતી. એ આપણું 30 દિવસનું અનુષ્ઠાન છે. જે અમારા જેવા બિઝનેસ ઓરિએન્ટલ પર્સન છે ને એ પોતાના કન્વિનિયન્સી ટાઈમ પ્રમાણે કે રજાના દિવસ જોઈને આવે છે, પણ એટલીસ્ટ કરે છે અમે લોકો. અને મહાદેવના મંદિરે મહાદેવ શું છે કે આદિ અનાદિ છે, એમનું કહેવાય ને છે કે એમનું મૃત્યુ પણ નહીં અને જન્મ પણ નહીં. એટલે મારું પોતાનું ઓપિનિયન એવો છે કે મહાદેવ ક્યારે ક્યારે પણ સૂતા જ નથી, હંમેશા આપણા માટે જ કાર્યરત રહેલા છે. કે આપણા 4 યુગ છે, એમાંથી કળિયુગ એટલે માણસ ખાલી ભગવાનને યાદ કરી લે ને તો એ ભગવાન માણસ પર પ્રસન્ન થઈ જાય. સતયુગમાં, ત્રેતાયુગમાં, દ્વાપરમાં આપણે જોતા હતા કે ભગવાનની વર્ષો સુધી લોકો અનુષ્ઠાન કરતા હતા ને ભગવાન પ્રગટ થતા હતા. પણ કલયુગ એકમાત્ર એવો છે કે એમાં ખાલી તમે ભગવાનનું સારા હૃદયથી અને સાચા મનથી નામ લેશો ને તોય ભગવાન તમારું સાંભળશે, ને એનો અનુભવ મને થઈ ગયેલો.
સ્મરણ માત્ર.
અહીંયા આવી જાઓ, અહીંયા.
પણ આ વખતે વધારે ઊંડું પાણી લાગે છે એમ. વધારે ઊંડું થોડુંક નાવાનું કર્યું હોત તો સંતોષ.
તો
સારા કર્મ કરો એને પુણ્ય કહેવાય.
હા, તો કઈ આ ચાલવું, 21 કિલોમીટર ચાલવું એ પુણ્ય છે?
માતાજીની પરિક્રમા કરો છો તમે,
હે?
ભગવાનનું નામ લેતા લેતા કરીએ તો ભગવાન સારું જ છે.
એ સારું જ છે. કેમ માતાજી નર્મદા મૈયાની પરિક્રમા કરો છો?
માતા પિતાની પ્રદક્ષિણા કરીએ છીએ, એમાં માતાની પ્રદક્ષિણા કરીએ.
હા, ચૈતર
કેમ?
ચૈત્ર મહિનામાં એ ઉત્તર તરફ વહે છે અને એટલે જ ઉત્તર મહોત્સવ.
મહિનામાં એનું ઉત્તર બાજુની એનું મહત્વ છે,
ઉત્તર
જયારે એના લગ્નના એના એ થયું હતું ત્યારે પાછી ફરીથી એ પાછી આ મહિનો આવે છે.
પવિત્ર છે.
લગ્ન વખતે એને એની પત્ની.
ના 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 ના.
પરિક્રમાનો પ્રથમ દિવસ છે અને અત્યારે આપણે કહીએ તો તમે આ જે વ્યવસ્થાઓ છે એના વિશે સરકારને તમારું સૂચન શું હશે?
હા, સનાતન ધર્મ માટે ગૌરવની વાત છે. અમે એમ કે સરકારને કે જે જુનાગઢના સાધુ સંતો માર્ગદર્શન આપે છે એવી રીતના સાતે સાત અખાડા, 13 અખાડાના સાધુ સંતો ઉતારો અને પરિક્રમા એકવાર સાધુ સરકારના શરૂ કરો. પ્રથમ ભજન, કીર્તન, જમવા બમવાનું બધી કેમ્પ લાગે તો અવર પરિક્રમાનો મહિમા વધે. નર્મદાના દર્શન માત્રથી પાપ નષ્ટ થાય છે. સનાતન ધર્મને તોડવા મથે છે એને કિન્નર અખાડામાં સામેલ કરી નાખો. જય સનાતન.
શું નામ છે તમારું?
મેરે નામ હે ચારણ નારાયણ, પુરાણા નામ.
કહાં સે હો આપ?
मैं गुजरात से हूँ.